surat શહેરમાં sumulની પશુપાલકો માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી. surat અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર. surat sumulે પશુપાલકો માટે બોનસની જાહેરાત કરી. કિલો ફેટે એકસો વીસ રૂપિયા બોનસ આપવાની જાહેરાત. surat sumul ચેરમેન માનસિંહ પટેલે જાહેરાત કરી. પશુપાલકો માટે થઈ ધનવર્ષા. surat અને તાપી જિલ્લાના પશુપાલકોને ચારસો કરોડ રૂપિયા બોનસ મળશે.
Patel, director, Sumul dairy. Sumul dairy સાથે લગભગ બારસોથી વધારે સભ્ય મંડળીઓ સાથે અઢી લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે. sumulે અહેવાલના વર્ષમાં કિલો ફેટે એકસો ને વીસ રૂપિયા જેટલું ભાવફેર એટલે બોનસની જાહેરાત કરી છે. એટલે લગભગ અઢી લાખ પશુપાલકોને ચારસો કરોડથી પણ વધારાની આમદની આ બોનસ થકી મળવાની છે. અને ખાસ કરીને માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસરભર વહીવટના કારણે શક્ય બન્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં જે રીતે આ ડેરીએ પ્રગતિ કરી છે અને ખાસ કરીને પશુપાલકોની ચિંતા કરી છે અને દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ સપનું છે કે ખેડૂતોની આવક બમણી થાય એ દિશાના પ્રયત્ન સહકારી સમૃદ્ધિ મારફત જે રીતે sumul કરી રહી છે અને આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકોને જે રીતે આર્થિક યોગદાન આપી રહી છે, એને કારણે સમગ્ર surat તાપી જિલ્લાના પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી છવાઈ છે.